સમગ્ર માહિતી બદલ આપનો આભાર. જીપીએસસી બોર્ડના ચેરમેન હસમુખ પટેલે ટ્વીટ કર્યું છે અને આયોગમાં ઇન્ટરવ્યૂ આપનારા ઉમેદવારો માટે જાહેરાત કરી છે. ઉમેદવારોને નાસ્તો અને ભોજન આપવામાં આવશે. સવારે નાસ્તામાં ફળો અને બપોરે જમવાનું આપવામાં આવશે. પ્રશ્નપત્ર તપાસવાનું મહેનતાણું બમણું કરવામાં આવ્યું છે. નિબંધલક્ષી પરીક્ષાના પ્રશ્નપત્ર માટે નિર્ણય કરવામાં આવ્યો છે. રસ ધરાવતા યુવકો આયોગનો સંપર્ક કરે તે પ્રકારનું આ ટ્વીટ તેમના દ્વારા કરવામાં આવ્યું છે. આ તરફ સુરતના ડિંડોલી વિસ્તારમાં મારામારીનો વિડીયો વાયરલ થયો છે. 2 થી 3 વ્યક્તિને દસેક જેટલા લોકો ધોકા લઈને ઢોર માર માર્યો છે. વિડીયો ડિંડોલીના અંબિકા ટાઉનશીપનો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. હાલ ડિંડોલી પોલીસ આ મામલે વધુ તપાસ હાથ ધરી રહી છે. વિડીયો જોતા એવું લાગે છે કે જાણે અસામાજિક તત્વોને પોલીસનો ખોફ જ નથી રહ્યો. તો આ વિડીયો અસામાજિક તત્વોનો આતંક સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે, જ્યાં એક વ્યક્તિ પર હુમલો કરવામાં આવી રહ્યો છે. લોખંડની પાઇપો તેમજ ધોકા વડે હુમલો કરવામાં આવ્યો છે. 7 થી 8 લોકો એકાએક આવી ચડે છે અને એક વ્યક્તિ પર ઢોર માર મારીને હુમલો કરે છે. અમદાવાદના પાલડીમાં પેટ્રોલ પંપ પર મારામારીનો વિડીયો વાયરલ થયો છે અને પેટ્રોલ પુરાવવા બાબતે બે યુવકો વચ્ચે જાહેરમાં મારામારી થઈ. બે યુવકોને મારવામાં આવ્યો છે માર અને પાલડી પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો પેટ્રોલ પંપ બહારની જ આ ઘટના છે કે જ્યાં આગળ બોલાચાલી થતા બે યુવકો દ્વારા એક યુવક પર હુમલો કરવામાં આવ્યો હતો. આસપાસ તમામ લોકો પણ એકઠા થઈ ગયા હતા અને બચાવવા માટે તે લોકો વચ્ચે પડીને તે લોકોને બચાવવાની પ્રયત્ન પણ કરી રહ્યા હતા. આ તરફ નવસારી જલાલપોરમાં માથાભારે શખ્સોનો આતંક જોવા મળી રહ્યો છે. એરુ ગામમાં પતિ પત્ની પર હુમલો કરવામાં આવ્યો. વધ કિંગ્સબરી સોસાયટીની ઘટના સામે આવી છે અને મહિલાને લાકડીથી માર માર્યાનો વિડીયો વાયરલ થયો છે. દંપતી પર લાકડીના ફટકા મારતો વિડીયો વાયરલ થયો છે. News18 Gujarati આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે દંપતી પર હુમલો કરવામાં આવ્યો છે, લાકડી વડે માર મારવામાં આવે છે. આ સાથે સાથે જે મહિલા પણ ત્યાં આગળ હાજર છે તે મહિલા પર પણ હુમલો કરવામાં આવ્યો છે. વધ કિંગ્સબરી સોસાયટીની આ સમગ્ર ઘટના સામે આવી છે, જ્યાં જે દંપતી છે તેના પર લાકડી વડે માર મારીને હુમલો કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના લક્ષ્મીસર ગામમાં એક જ જ્ઞાતિના બે પરિવારો વચ્ચે મારામારી થઈ. છરી, ધારિયા જેવા હથિયારો વડે મારામારી થતા બે વ્યક્તિને ઈજા પણ પહોંચી છે. ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં અંગત અદાવતમાં મારામારી થઈ હોવાનું સામે આવ્યું છે. પોલીસે ઘટનાસ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
રાજસ્થાનના અજમેરમાં હિટ એન્ડ રનની ઘટના બની અને એક હાઈ સ્પીડ એસયુવી કારના ચાલકે રસ્તા પર ઉભેલા મિત્રોને ટક્કર મારી અને ઘટના સ્થળેથી ભાગી ગયો, જેના કારણે એક યુવક ગંભીર રીતે ઘાયલ થયો હતો. ઘાયલ યુવકની અજમેરની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. આ કેસમાં ઘાયલ યુવકના ભાઈએ કોતવાલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે સીસીટીવીના આધારે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. તારીખ 19 ડિસેમ્બરની રાત્રે બનેલી ઘટનાના દિલધડક વિડીયો આ સામે આવ્યો છે, જેમાં જે યુવકોનું ટોળું ઊભું છે ત્યાં આગળ જે એસયુવી કાર છે તે એકાએક આવી જાય છે અને ટક્કર મારતા જે એક યુવક છે તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે. હાલ એ યુવક સારવાર હેઠળ છે. રાજકોટમાં બાઇક પર સ્ટંટનો વધુ એક વિડીયો વાયરલ થયો છે. રીલ બનાવવા શખ્સોએ જોખમી સ્ટન્ટ કર્યા. 4 ટુ વ્હીલર ચાલકોનો વિડીયો વાયરલ થયો છે અને 6 શખ્સોએ રોડ પર જોખમી સ્ટન્ટ કર્યા છે. સંત કબીર રોડ પરનો વિડીયો વાયરલ થયો છે. સ્ટંટબાજ યુવકોએ પોલીસને પડકાર ફેંક્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. વાયરલ વિડીયોની પુષ્ટિ News18 નથી કરતું. યુવકો અત્યારે રીલની ઘેલછામાં કોઈપણ પ્રકારના વિડીયો બનાવતા હોય છે અને પોતાનો જીવ જોખમમાં મૂકતા હોય છે. આ બીજો એક વિડીયો સામે આવ્યો છે કે જ્યાં યુવકો પોતાના ટુ વ્હીલર લઈને નીકળ્યા છે અને સ્ટન્ટ કરવામાં આવી રહ્યા છે. વડોદરામાં કોર્ટ સંકુલમાં રીલ બનાવનારે માફી માંગી અને મેં ગુંડા હું ડાયલોગ સાથે રીલ બનાવનાર યુવકની શાન ઠેકાણે આવી ગઈ છે. બે કાન પકડીને માફી માંગી અને કહ્યું કે મારી ભૂલ થઈ ગઈ. મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થતાની સાથે યુવકે માફી માંગી. આરીફ શેખ નામના યુવકે કહ્યું, મને માફ કરો, હું ગુંડો નથી અને ગુંડો બનવા માંગતો પણ નથી, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરજો. એ પ્રકારની માફી માંગવામાં આવી છે. મારી જેમ રીલ બનાવવાની તમે ભૂલ ન કરતા, નહીં તો મારી જેમ બે હાથ જોડી માફી માંગવી પડશે. કોર્ટમાં રીલ બનાવી એના કારણે હવે હું શરમ અનુભવું છું, તેવું આરીફ શેખ દ્વારા કહેવામાં આવ્યું.
मैं मोहम्मद आरिफ शेख गए कल मेरा एक वीडियो वायरल हुआ था मीडिया के थ्रू, उसके वजह से मैं बहुत ही शर्मिंदा हूँ, जिस पे मैंने एक सॉन्ग रखा था कि मैं गुंडा, भाई लोग मैं कोई गुंडा नहीं हूँ, ना कि मैं कोई गुंडा बनना चाहता हूँ। मेरे से वो वीडियो गलती से वायरल हो गया था, पोस्ट हो गया था, उसके वजह से मैं बहुत ही शर्मिंदा हूँ। तो आप लोग भी ऐसा वीडियो ना बनाए कभी भी, जिसके वजह से आपको शर्मिंदा होना पड़े। और मैं आपसे, आप लोगों से सबसे कान पकड़ के माफी मांगता हूँ।
હવે આગળ વાત વિભાજન સામે જન આક્રોશ વિશે. બનાસકાંઠામાં વિભાજનના વિરોધને લઈને હવે ધાનેરામાં બંધ પાડવામાં આવી રહ્યો છે. ધાનેરા સવારથી સજ્જડ બંધ રાખવામાં આવ્યું છે. ધાનેરા બંધના એલાનની સવારથી અસર જોવા મળી છે. વેપારીઓએ સવારથી દુકાનો બંધ રાખી છે, તો સભામાં લોકોને લાવવા 350 રિક્ષાઓ મફત સેવા આપશે. રિક્ષાઓ ઉપર જન આક્રોશ સભાના બેનરો પણ લાગ્યા છે. ધાનેરા જન આક્રોશ મહાસભામાં પહોંચવા ગામે ગામથી ટ્રેક્ટરો અને ડાલા ધાનેરા તરફ પ્રયાણ કરી રહ્યા છે.
ધાનેરા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો પહોંચશે ધાનેરા જન આક્રોશ મહાસભામાં. તો ગામે ગામથી લોકો ધાનેરા તરફ પ્રયાણ કરતા જોવા મળ્યા છે. ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈ, ભાજપના પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ જોડાયા છે અને મોટી સંખ્યામાં લોકો પણ ધાનેરા તરફ કૂચ માંડી રહ્યા છે. તો જે દિવસથી બનાસકાંઠામાં વિભાજનને લઈને વાતો સામે આવી છે ત્યારથી જ લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને હવે વિરોધનો વંટોળ ધાનેરા સુધી પહોંચે.
બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું છે અને આજે ધાનેરા બંધનું એલાન જે છે તે આપવામાં આવ્યું છે. ધારાસભ્ય અપક્ષના જે છે તે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. આજે બંધનું એલાન છે, શું કહેશો?
આજે છેલ્લા 15 દિવસથી બનાસકાંઠાનું જે વિભાજન થયું છે, એ વિભાજનને લઈને વિભાજનની અંદર જે પ્રકારે તાલુકાઓની વેચણી કરી છે એને લઈને સમગ્ર બનાસકાંઠા આજે દુઃખી છે છેલ્લા 15 દિવસથી. અને એના ભાગરૂપે મારો વિસ્તાર આજે ધાનેરા પણ છેલ્લા 15 દિવસથી અલગ અલગ આંદોલનો, અલગ અલગ બંધ રાખવાના, આવેદનપત્રો આપવાનું અને એ પૈકીમાં આજે જનતાએ સ્વયંભૂ ખૂબ મોટી સંખ્યાની અંદર રેલી પણ થાય અને સભા પણ થાય એ પ્રકારની આજની આ સભા છે. અને એના માટે કરીને સ્વયંભૂ પબ્લિકે, વેપારીઓએ પણ આજે સમગ્ર ધાનેરા સજ્જડ બંધ રાખ્યું છે, એ આપ સમગ્ર વિસ્તારની અંદર જોઈ પણ શકતા હશો. એને લઈને આજે આ ખૂબ મોટા પ્રમાણની સભા છે અને સભાની અંદર પણ આજે ન ભૂતો ન ભવિષ્યથી એ પ્રકારની જનમેદની ઉભરાણી છે.
શું રજૂઆત કરશો, કોને રજૂઆત કરશો? સરકારમાં રજૂઆત કરવામાં આવશે કે કેમ? આ તમામ લોકો અત્યારે હાલ વિરોધ કરી રહ્યા છે એ મુદ્દે.
રજૂઆત આના અગાઉ પણ કરી હતી ને વિભાજન થયું એના પહેલાં પણ સરકારને અમે રજૂઆત કરેલી છે કે આ કંઈક વિભાજનની વાત ચાલી રહી છે અને એના અનુસંધાને જે લોકો અત્યારે અહીંયા ચૂંટાયેલા છે, જનપ્રતિનિધિઓ છે, એમને વિશ્વાસમાં લઈ અને જો વિભાજનનું કામ થયું હોત તો બધાને અનુકૂળ આવે એ પ્રકારનું વિભાજન બનાસકાંઠાનું જિલ્લાનું થયું હોત, પરંતુ એ પ્રકારનું નથી થયું અને ફક્ત ને ફક્ત અમુક લોકોના ધ્યાન ઉપર રાખી અને આ વિભાજન થયું, એના કારણે કરીને આ સમસ્યા ઊભી થઈ છે. અને એને લઈ અને આજે દિયોદર હોય, કાંકરેજ હોય, ધાનેરા હોય અને પાલનપુર સુધીના જે તાલુકા છે બધા જ દુઃખી છે કે પાલનપુરની અંદર પણ જ્યારે 14 14 તાલુકા હોય અને એનું વિભાજન થઈને 8 તાલુકા વાવ થરાદમાં જાય અને પાલનપુર જે એસ્ટાબ્લિશ 14 તાલુકાનો વહીવટ કરી શકે છે એ પ્રકારની જો રેવન્યુ જનરેટ હોય તો ફક્ત 6 તાલુકા રહે તો પાલનપુરની પ્રજા પણ ખૂબ મોટા પ્રમાણમાં દુઃખી છે. આ પ્રકારનું જે વિસંગતતા થઈ છે એને કારણે કરી અને આજે આ પરિસ્થિતિનું ઊભું થયું છે અને આ સરકારને મેસેજ મળે. સરકારને અમે ભૂતકાળમાં પણ આવેદનપત્રો આપ્યા છે અને વાત પણ કરી છે અને આજે પણ આ વાત સરકારના ધ્યાને પણ મૂકીશું અહીંના એક ધારાસભ્ય તરીકે, તો સરકાર એમાંથી પોઝિટિવ ફરીથી પુનઃ વિચારણા કરી અને ધાનેરાને પાલનપુરમાં લે.
આપણે કીધું કે અમુક લોકોને લક્ષ્યમાં લઈને આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે, એ લોકો કોણ છે અને કોને લક્ષ્યમાં લઈને આ પ્રકારનો નિર્ણય લીધો છે?
અત્યારે જનપ્રતિનિધિ તરીકે અમે બધા જે ધારાસભ્યો છે અમને ખબર નથી, એટલા માટે તો વાત છે કે જનપ્રતિનિધિ અને જાહેર ચૂંટાયેલા લોકોને કોઈને વિશ્વાસમાં લીધા નથી. હવે સરકારે કોઈ કોઈ એક બે વ્યક્તિને લઈ અને કદાચ નિર્ણય કર્યો હોય તો એ નિર્ણયને કરી અને સમગ્ર જિલ્લો આજે દુઃખી છે.
માર્કેટ યાર્ડ અત્યારે ચાલુ છે. માર્કેટ યાર્ડની અંદર ખેડૂતો આવ્યા કહે છે ને એ એવું કહે છે કે અમારે બનાસકાંઠામાં જ રહેવું છે.
આની અંદર પણ પોલિટિક્સ હોય છે અને પોલિટિક્સના કારણે કરી અને આ બધી જે સમસ્યા મૂળની અંદર ઉદ્ભવ સ્થાન થયું છે એ જ સમસ્યા ધાનેરાની અંદર પણ ક્યાંક ને ક્યાંક હોય. જે કોમ વાઇઝ આપણે વાત કરીએ છીએ, અત્યારે તો 18 આલમ 36 કોમ અહીંયા હાજર છે, પરંતુ કોઈને કોઈ લોકો એવા હોય, હમણાં થોડા ટાઈમ પહેલાં આપણે જોયું છે કે એમણે કીધું છે કે 10% જ પાલનપુરમાં રહેવા માગે છે અને 90% થરાદમાં રહેવા માગે છે. આવા કોઈને કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ એમના પોતાના સ્વાર્થ માટે કરી અને આ પ્રકારની વાત કરતા હોય, પરંતુ તમે જે રીતે જોઈ રહ્યા છો કે સ્વયંભૂ જે પ્રજા છે એ પ્રજાનો એક જ મત છે, એમને રહેવું છે બનાસકાંઠા.
ચોક્કસથી તો પ્રજાનો એક જ મત છે કે તેમને રહેવું છે બનાસકાંઠામાં, તે પ્રકારની વાત આ ધારાસભ્ય જે છે તે કરી રહ્યા છે અને આજે આ તમામ લોકોને લક્ષ્યમાં રાખીને બંધનું એલાન જે છે તે આપવામાં આવ્યું છે. શ્રેણિક મહેતા સાથે ગૌતમ શ્રીમાળી, News18 Gujarati, Dhanera.
તો બનાસકાંઠાના વિભાજનની વાત સામે આવી છે ત્યારથી જ તમામ લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના વિભાજનના મામલે ધાનેરા જન આક્રોશ જોવા મળી રહ્યો છે. સભા મામલે ભાજપનું નિવેદન સામે આવ્યું છે. ભાજપના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાનું નિવેદન સામે આવ્યું છે. દિયોદર, કાંકરેજ, ધાનેરાની રજૂઆત સીએમને કરવામાં આવી. લોકોની રજૂઆતનો સરકાર અભ્યાસ કરી રહી છે. સરકાર અભ્યાસ બાદ લોકહિતમાં યોગ્ય નિર્ણય લેશે તેવું કહેવામાં આવ્યું છે.
આ રજૂઆતો સાંભળી છે. એમાં કાંકરેજનો વિષય હોય, દિયોદરનો વિષય હોય કે ધાનેરાનો વિષય હોય, આ તમામ બાબતો માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સૂચનાથી જિલ્લાના પ્રભારી મંત્રી આદરણીય શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ અને કલેક્ટરશ્રીએ રજૂઆતો સાંભળી છે અને સરકાર એના માટે યોગ્ય વિચારી યોગ્ય નિર્ણય કરશે, જે લોકોના હિત માટે છે, લોકોના કલ્યાણ માટે છે, લોકોના ભલા માટે છે.
સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે.